નમસ્કાર મિત્રો વ્હીકલ ગુજુ ચેનલમાં આપણું સ્વાગત છે વિકલ્પ ગુજુ ચેનલ પરથી સૌ મિત્રો રામ રામ મિત્રો વેચવા કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો મિત્રો આપણી ચેનલ ઉપર બીજા પણ ઘણા બધા અલગ અલગ કંપનીના ટ્રેક્ટર વેચવા માટેના વિડીયો મૂકેલા છે જે તમે જોઈ અને તેમાંથી ખરીદી કરી શકો છો આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છીએ તે મહેન્દ્ર કંપનીનું ટ્રેક્ટર છે ટ્રેક્ટર વિશેની માહિતી પૂરી વિડીયોમાં આપી દઈશ જેથી કરીને વિડીયો પૂરો જોઈ લેજો તેથી તમને ટ્રેક્ટર વિશેની માહિતી પૂરી મળી જાય આ ટ્રેક્ટર વિશેની માહિતી આપવાનું ચાલુ કરું તે પહેલા હજુ સુધી જો લાઈક ન કરી હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો આજે જે આપણે ટ્રેક્ટર જોવાના છીએ તે મહેન્દ્રા કંપનીનું પાંચસો પંચાવનનું નું મોડલ છે આ ટ્રેક્ટરના હોર્સ પાવરની વાત કરીએ તો પચાસ હોર્સ પાવરમાં ટ્રેક્ટર મળી જવાનું છે આ ટ્રેક્ટરના ખરીદીના વર્ષની વાત કરીએ તો બે હજાર ના વર્ષમાં ટ્રેક્ટર ખરીદેલું છે આ ટ્રેક્ટરના સ્ટેરિંગ વાત કરીએ તો ટ્રેક્ટર તમને પાવર સ્ટેરિંગમાં મળી જવાનું છે ટ્રેક્ટરના ગેરની વાત કરીએ તો ટ્રેક્ટર ગેર

ની બાકીની એસેસરી જેવી કે છત્રી સીટ સેલ્ફ લાઇટો વાયરિંગ બધું ચાલુ કન્ડિશનમાં છે ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ એન્જિન મળી જશે આ ટ્રેક્ટર તમને રૂબરૂ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો ટ્રેક્ટર તમને અમરેલીમાં જોવા મળી જશે ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો બે લાખને ત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે કિંમત ફિક્સ નથી માઇનોર ફેરફાર થઈ જશે ટ્રેક્ટરના માલિકનો નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દેશું જેથી કરીને તમે વધારાની વાતચીત કરી અને માહિતી મેળવી શકો છો જો તમને ટ્રેક્ટરના માલિકનો નંબર

હવે પછી આપણે નવા વિડીયો સાથે મળીશું ત્યાં સુધી સૌ મિત્રોને ને વ્હીકલ ગોજુ ચેનલ વતી રામ રામ